અહીંયા આપણા visavadar M L A ગોપાલભાઈ પધારી રહ્યા છે ઇટાલિયા. પધારો ગોપાલભાઈ. અહીંયા આપણા વિસાવદરના હમણાં જ ધારાસભ્ય બન્યા છે એવા અમારે ગોપાલભાઈ ઇટાલિયા પધાર્યા છે. એમનું બે હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓ સ્વાગત કરો બધાએ.
વધાવો ગોપાલભાઈને, વધાવો.
ગુજરાતમાં થોડા સમય અગાઉ બે પેટા ચૂંટણી ગઈ, એક તો કડી અને એક visavadar. પરંતુ જો કોઈ ચૂંટણી ચર્ચાનું કારણ બની હોય તો એ છે વિસાવદરની, કારણ કે વિસાવદરમાં આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા છે તે ધારાસભ્ય બન્યા, પરંતુ હવે ક્યાંક ગોપાલ ઇટાલિયાની લોકચાહનામાં વધારો થતો હોય એવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર વિષય અને કેમ અત્યારે હાલ દરેક લોક ડાયરાની અંદર ગોપાલ ઇટાલિયાનું નામ લેવામાં આવી રહ્યું છે, તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિસાવદરની જનતાની અંદર તો ક્યાંક ગોપાલ ઇટાલિયાએ પોતાનું નામ છે તે કરી દીધું છે, પરંતુ હવે જ્યારથી ગોપાલ ઇટાલિયા ધીરે ધીરે ધારાસભ્ય બન્યા છે એ બાદ તે દરેક કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે. અને એવો જ એક કાર્યક્રમ યોજાયો હતો અષાઢી બીજના દિવસે ને એ દિવસે જ્યારે ગામની અંદર રાત્રે ડાયરો થતો હતો એ જ સમયે ત્યાં ગોપાલ ઇટાલિયા પહોંચ્યા હતા અને લોકોએ તેમનું આહવાન તો કર્યું હતું, પરંતુ એની સાથે જેટલા પણ લોક કલાકારો છે એ લોકો દ્વારા પણ ગોપાલ ઇટાલિયાની સાથે એક ગીત ગાવામાં આવ્યું હતું. સૌથી પહેલા તો આ વિડીયો છે તે અત્યારે હાલ ચર્ચાનું કારણ પણ બન્યું છે અને ખાસ કરીને આ વિડીયો સોશિયલ મીડિયામાં એટલો જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે ક્યાંક ગોપાલ ઇટાલિયા જે પહેલા ઉમેદવાર તરીકે આવ્યા હતા ને એ બાદ ધારાસભ્ય બન્યા, તેનું ક્યાંક રૂપ અને રંગ છે તે અલગ દેખાતું હતું, એટલા માટે પણ ચર્ચામાં આવ્યા છે. અને જે ગીત છે તેમના માટે પ્રસ્તુત કરવામાં આવ્યું હતું એ ગીતને કારણે પણ ક્યાંક ગોપાલ ઇટાલિયા છે તે ચર્ચામાં આવ્યા છે. સૌથી પહેલા તો એ વાયરલ વિડીયો ઉપર નજર કરીએ.
અહીંયા આપણા visavadar M L A ગોપાલભાઈ પધારી રહ્યા છે ઇટાલિયા. પધારો ગોપાલભાઈ. અહીંયા આપણા વિસાવદરના હમણાં જ ધારાસભ્ય બન્યા છે એવા અમારે ગોપાલભાઈ ઇટાલિયા પધાર્યા છે. એમનું બે હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓ સ્વાગત કરો બધાએ.
વધાવો ગોપાલભાઈને, વધાવો.
અમારા ભાઈની ફરમાઈશ છે, ગોપાલભાઈ આવ્યા છે એટલે કરી. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
અહીંયા આપણા visavadar M L A ગોપાલભાઈ પધારી રહ્યા છે ઇટાલિયા. પધારો ગોપાલભાઈ. અહીંયા આપણા વિસાવદરના હમણાં જ ધારાસભ્ય બન્યા છે એવા અમારે ગોપાલભાઈ ઇટાલિયા પધાર્યા છે. એમનું બે હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓ સ્વાગત કરો બધાએ.
વધાવો ગોપાલભાઈને, વધાવો.
અમારા ભાઈની ફરમાઈશ છે, ગોપાલભાઈ આવ્યા છે એટલે કરી. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની લોકચાહના વધી રહી છે, એના ઉપરથી સ્પષ્ટપણે એવું પણ કહી શકાય છે અને ત્યાંના લોકોનું પણ એવું માનવું છે કે બે હજાર સત્યાવીસમાં કદાચ ગોપાલ ઇટાલિયાને જો બીજી વખત ધારાસભ્ય બનવું હશે તો ત્યાંના દ્વાર તેમના માટે જલ્દી ખુલી શકે એવી શક્યતાઓ છે. પરંતુ એના માટે થઈને ગોપાલ ઇટાલિયાએ જે સંકલ્પ પત્રમાં દરેક કામો કહ્યા હતા એ કામો કરવા પડશે. તેની સાથે લોકોની સાથે જે અત્યાર સુધી ઊભા રહેતા આવ્યા છે, લોકોની સમસ્યા સાંભળતા આવ્યા છે, એનું નિરાકરણ લાવવું પણ એટલું જ જરૂરી છે, કારણ કે સાંભળવું અને એ બાદ કરવું ખૂબ અઘરી વાત છે. સાંભળી તો કોઈ પણ વ્યક્તિ શકે છે, પરંતુ તેને કરીને બતાવવું એ પણ ખૂબ અઘરી વાત છે. એટલે ખાસ કરીને ગોપાલ ઇટાલિયા દ્વારા અત્યારે હાલ એક સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે શું ગોપાલ ઇટાલિયાએ જે સંકલ્પ પત્રમાં લોકોને વાત કહી હતી એના ઉપર ગોપાલ ઇટાલિયા ખરા ઉતરશે કે કેમ? તેની સાથે જે વિકાસના કામોની વાત કરવામાં આવી છે, રોડ રસ્તાની વાત કરવામાં આવી છે, હોસ્પિટલ છે, જે દુકાનો છે, લોકોના રોજગારની વાત કરવામાં આવી છે, એ દરેક વાત ગોપાલ ઇટાલિયા દ્વારા હવે પૂરી કરવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.